આજે ગંગા સાતમ છે એટલે નર્મદા ગંગાજી બે બહેનો છે.
બે બેન.
હા, એમનો પાપ જવા આજે આવે એ નર્મદામાં, તો બધાને એ ફળ મળશે આજે. અને આપણે વાર તહેવારે જ આવ્યા છે. એ પેલો કેવું કે તમારા ઘરથી પૂજા થાય, સંતોષ થાય. અને જવાનું.
શું લાવવું હોય?
મહત્વ જોવાનું કે ચાણોદ ગામ આ બાજુ આવે તો ચાણોદ ગામ કે તે પડ્યું કે ચંડમુંડ રાક્ષસ હતા, ચંડિકા માતાએ વધ કર્યો એટલે નામ પડ્યું ચાણોદ. આ બાજુ તમે આવ્યા એટલે કન્નારી ગામ, તો કન્ના રાજાને અગ્નિ સંસ્કાર આપ્યા તલના દાણા પર, એટલે નામ પડ્યું કન્નારી. અને એની આગળ જાઓ તો સોમનાથ મંદિર આવશે, અને એની આગળ જશો તો નર્મદા મંદિર આવશે, અને એની આગળ જાઓ તો કુબેરેશ્વર મહાદેવ મંદિર આવશે. કુબેર કોણ છે? તો રાવણનો ભાઈ છે. એણે 1000 વર્ષો સુધી તપ કર્યું એટલે નામ પડ્યું કુબેરેશ્વર મહાદેવ. આવી ગયું માળવા ગામ. અને સામેથી તમે આવો એટલે રાજપીપળા કહેવાય. તો આપણે જે કિનારે બેઠા છે એને ત્રિવેણી સંગમ કહેવાય. ત્રણ નદીનો સંગમ છે. અહીં આપણા બધા પિતૃનો મોક્ષ ગતિ મળે અને વૈકુંઠમાં બધાનો વાસ થશે. તો નર્મદા માતાજી કઈથી નીકળે? તો અમરકંટકમાંથી આવે, મધ્યપ્રદેશ એમપી બાજુ આવી અને ભરૂચ ગામ પૂરી થઈ જાય. આ જે નદી આવે છે ઓરસંગ નદી, એટલે છોટાઉદેપુર ગામ બોડેલી પાસે આવી, ત્યાંથી એ નદી આવે અહીંયા પૂરી થાય. અને સરસ્વતી સિદ્ધપુર પાટણ નદી આવે, એ કુંવારિકા છે એટલે દેખાય નહીં. ત્યાં કિનારાને ત્રિવેણી સંગમ પણ કહેવાય, બીજાને દક્ષિણ પ્રયાગ તીર્થ કહેવાય. અને આપણા સર્વ પિતૃના કિનારે મોક્ષ ગતિ મળે અને વૈકુંઠમાં બધાનો વાસ થશે. તો પાણી ચડાવવાનું કારણ કયું કે આપણા પૂર્વજો જે ગુજરી ગયા હોય પાણી પાણી કરતા, છેલ્લા સમયમાં પાણી એણે પીધું ના હોય તો આ બધા પિતૃ પાણી પીને જશે. કોઈ ખાવાની ઈચ્છા હશે તો અનાજ ખાઈને જશે, ફ્રૂટ ખાવાની ઈચ્છા હશે તો ફ્રૂટ ખાઈને જશે, અને આ બધું ખાઈને ગયા હશે તો બધાના આશીર્વાદ મળશે. તો આશીર્વાદ લે તો હું રાખવાનો એક શ્રદ્ધાનો વિશ્વાસ. આ તીર્થમાં કરે આવો કે પિતૃની ઈચ્છાથી ત્યારે આપણે અહીં આ તીર્થમાં આવ્યા. હજુની ઈચ્છા ના તો જો આપણે આવવાના નહોતા. આજે લઈને આવ્યા હોય તો તમે ગાડી નુકસાન કરે.
ધંધામાં કરે, ખેતીમાં કરે, આળસમાં ઝઘડા, એ બધો ગુસ્સો આવી જાય. આ તીર્થમાં જેટલું દાન કરો તો આપણા પિતૃઓને પહોંચવાનું છે. તો આપણી શક્તિ પણ બધા દાન થાય, આપણા પિતૃનો વૈકુંઠમાં વાસ થાય અને એમનો આપણા બધાનો આશીર્વાદ મળે. તો માણસ ગુજરી જાય એની પાછળ અહીં વિધિ બધી કરાવીને આવે. કઈ આવે? તો 1થી 7 દિવસમાં અસ્થિ પૂજા થાય, 10મું થાય, 11મું થાય, 12મું થાય, 13મું સરાવના ખાટલો આપણે ઘેર થાય. તો 12માનું પિંડ તમારે અહીં કપાય એટલે એની જોડે આપણે લેનદેન પૂરું થઈ જાય. અને આજે મોટા મોટું તમારે ફળ કઈ મળશે? ગંગા સાતમનો 12 મહિનાનો તહેવાર. તો અહીં નંદેરિયા ગામ છે, ત્યાં આજે નવાનું મહિમા છે. પણ નર્મદામાં આપણે નશો તો આ બધું તીર્થોનું ફળ આપણને બધાને મળવાનું છે અને બધા જ પિતૃઓને મોક્ષ ગતિ મળે. ખબર ના પડે તો પૂછજો, પહેલ વહેલા આવી ગયેલા હોય તેમને ખબર પડે નહીં. તો આ નર્મદામાં 900 નદી અહીં છે. 900 નદી કઈ છે? તો ગંગા, યમુના, સરસ્વતી, તાપી, કાવી, સાબરમતી નદી, મહીસાગર નદી, સરયુ નદી અને તાપી નદી. આ બધી 900 નદી અહીં ભેગી થાય છે. આ બધી નદીઓનું ફળ મળે અને આપણા પિતૃ વૈકુંઠમાં બધાનો વાસ થશે. તો પુષ્કર આપણા રાજસ્થાન બાજુ જોયું છે પુષ્કર? કોઈ વાર જજો, ત્યાં આપણા પિતાશ્રીની શ્રાદ્ધ થાય. સિદ્ધપુર પાટણ જાઓ તો આપણી મમ્મીનું થાય, એટલે ઉત્તર પ્રયાગ તીર્થ કહેવાય. અને આ જે કિનારે આપણે બેઠા છે અહીંથી નીચે સુધી, તેને કહેવાય દક્ષિણ પ્રયાગ તીર્થ. અને અમે વિધિ કરવા જાઓ તો ઋષિ મુનિઓનું ફળ મળે. આપણે એટલે બધે ના જઈને આ તીર્થમાં આવો તો આ બધું તીર્થનું ફળ આપણે બધાને મળવાનું છે. આપણું ચંદનમાં પાણી નાખો, પીળામાં 2-3 ચમચી નાખી દો. પેલું પીળું છે ને, હા, 2-3 ચમચી નાખો. તો આપણે જે તીર્થમાં આવ્યા એનું મહત્ત્વ આપણે જાણવું પડે, તો પછી આપણે વિધિ થાય. ચાલો હવે બસ, હવે ડાબા હાથે પાણી ચમચી લો, જમણા હાથે 3 વાર પાણી પીઓ તમે. રીમ કેશવાય નમઃ પીઓ, રીમ ગોવિંદાય નમઃ પીઓ, રીમ માધવાય નમઃ પીઓ. હસ્તમ પ્રક્ષાલે ચોથી વખત થાળીમાં હાથ ધોઈ નાખો. ચાલો હવે આ જણોઈ ગળામાં પહેરી દો. આ જણોઈ છે ને, પહેલાં ગરમ નાખી દો આખી.
મારા પેલો બધાને પહેર્યું, તમે ચમ નથી પહેર્યું?
હું જમણા હાથે પહેરો. આ ધોતી તો પહેરેલી જ છે ને, આ જમણા હાથમાં નાખી દો. ચાલો હવે પેલા અસ્થિ ખુલ્લી કરી નાખો. અસ્થિ ખુલ્લી કરીને તમારે મૂકવાનું.
ડ્રેસ કેમ નહીં પહેરે એમ કે?
કયા ડ્રેસ? અમારા આ ડ્રેસ હોય.
એવું?
હોય.
પેલો બીજો બીજો હોય.
ના, અમારો ધોતી ને જબ્બો પહેરે એ જ મહારાજ કહેવાય.
ના, એટલે એમ છે, પણ આ પીળું ને લાલ ને એવું પહેર્યું, એ કેમ નહીં પહેર્યું?
હા? ના, ના. એ બધું નહીં. આ એમ કરો. પણ બધું ચાલે ભાઈ, મૂકી દો. ચમચી આમ લાવો. તમે એમને એક એક એ પેલી ફૂલની થાળી આમ જ લાવો, લાવો. તમારે ભાઈ છે ને, અમને એક એક ફૂલ કરી આપવાનું.
જો અહીં નજીક બેસી જાઓ. જો ફૂલ તમારે કેમ મૂકવાનું? આમ મૂકવાનું, આમ મૂકવાનું અને આમ મૂકવાનું. અહીં અસ્થિમાં આપણે પૂજા કરવાની. બધા જે અહીં આવ્યા છે બધા વિષ્ણુના જપ કરજો, ઓમ નમો ભગવતે વાસુદેવ જપ કરજો. અને આપણા પૂર્વજો જે ગુજરી ગયા છે એ બધા પિતૃઓને યાદ કરવાના. એમાં કોઈને ખબર ના હોય તો શ્રીમાં ગંગા જમના સરસ્વતી બોલવાનું. પુરુષમાં ખબર ના હોય તો બ્રહ્મા વિષ્ણુ મહેશ બોલજો. આ કિનારે એવો છે કે બધા જ પિતૃઓની વિધિ થશે. પપ્પાનું થશે, મમ્મીનું થશે, ભાઈનું થશે, કાકાનું થાય, બહેનનું થાય, બંને થાય, બધા માટે અહીં પૂજા કરવા આવે તો બધા જ પિતૃ મોક્ષ કદી મળે અને વૈકુંઠમાં બધાનો વાસ થશે. તો માતાજીને એક એક અર્ઘ્ય આપજો. આ બધા બેને હાથ અડાવજો, ખેસી બેસી લાવે તો પગ ઉપર મૂકજો અને વિષ્ણુના જપ કરજો. તો આજે આપણને ફળ કોણ આપે? વિષ્ણુ ભગવાન આપે. બીજું નર્મદા અને કુબેર આપે અને ત્રીજું ફળ આપણા સર્વ પિતૃ આપે. તો પિતૃ રૂપમાં કોઈ પણ આશીર્વાદ તમને અહીં આપી જાય. ઘરે હશે, પૈસાનું મહત્ત્વ નથી, આ તીર્થનું મહત્ત્વ છે. પૈસા તો આજે આવવાના કાલે જવાનો જ છે. તો 7 પેઢીના આશીર્વાદ તમને આ તીર્થમાં મળે. ઘરે મળશે કે આપણી અંદર શ્રદ્ધાનો વિશ્વાસ આપણી અંદર હોવો જોઈએ. જે શ્રદ્ધાથી વિધિ કરશો તો આ બધું પહોંચવાનું જ છે. તેને પહોંચશે તો આપણે બધા સુખી થશે. તો માતાજીને ક્યાંક અર્ઘ્ય આપજો. ચાલો, પુષ્કરાદિ તીર્થાની ગંગાદાસા ગચ્છ પવિત્રાણી શ્રાદ્ધ કાલે સદામાં પુષ્કર દિવસે એ શેતર ગયા. અસ્થિમ પાણી છોડ દો, ફરી ચમચી પાણી લો. તમે ભાઈ એક એક ફૂલ કરો. આ શું છે? થેલી છે.
હા.
એક બાજુ મૂકી દો. હા, સીધો લાવી મૂકી દો. ના લાવી દો વાંધો નહીં, નજીક લઈ જાઓ. હવે આમાં બોલો, આમાં બોલો, ચમચી પર ફૂલ મૂકો.
આ બારનો ફૂલ છે.
કંઈ વાંધો નહીં, ચિંતા ના કરશો.
ચોખા પર.
હા.
પછી ના પર મેળવો.
આમાં બધા પિતૃ મોક્ષ કદી મળશે, એનું ટેન્શન ના કરશો. પોતંતે સ્તંભા ભૂતા એ ભૂતા ભૂમિપાલકમ ભૂતાનમ વિરોધેન સ્નાન કરવે સવારબેન તીર્થે દેવતે તર્ગ્યા. ફરી ચમચી પાણી લો, તમે એક એક ફૂલ મૂકી આપો. ચાલો, ગંગા દ્વારે કૃષ્ણવારે સ્નાનંતે કુર્તે નમઃ ન તે સે પુનરામૃતે કલ્પકોટી સૈરભે ગોદાવરી એ સેતર્ગ્યા. ફરી ચમચી પાણી લો, એક ફૂલ મૂકી આપો. ચાલો, પ્રભાતે વહતે ગંગા મધ્યાહને તો સરસ્વતી અપરાણે સર્વતીર્થાની રાત્રો વેતી નર્મદા એ સેતર્ગ્યા. પાણી છોડી દેવાનું. 5 ચમચી સાદું પાણી છોડી આપો અસ્થિમાં. ઓમ ગંગે છે એમને ગોદાવરી સરસ્વતી કાવેરી સિંધુ નર્મદા પ્રિયતમ નમો નમઃ. હા, ચાલો, એક ચમચી જમીન પર પાણી ચડાવી આપો. આપણે બેઠા જ નહીં. એક ફૂલ મૂકી આપો ભાઈ, એક ફૂલ મૂકો. હા, જમીન પર અહીં મૂકો, જમીન પર. હવે આ ડાબની સળી મૂકી દો. આપો આપો, એ ચમચી મૂકી દો આમાં. આ ડાબની સળી વારીને મૂકવા, આમાં આમાં અસ્થિ મૂકવાની. પછી કાળા તલાબ એ ચડાવી પડે. ખુશી. હવે ત્રીજી આંગળીથી 5 ચોલના કરો.
હા, લાવ. આપણે ખાવી.
આ જમણા હાથની ત્રીજી આંગળી લો દાદા અને પાંચ કુંડીન કરો. પાંચ ચોલના કરી નાખો. આ કાળા તલ ચડાવો. એટલે વૈકુંઠમાં વાસ થાય. આ કાળા તલ એટલે ઉપયોગ કરવાનો. કાળા ચાલે, સફેદ ચાલે. હવે એક એક ચમચી હસ્તીમાં પાણી ચડાવતા જાઓ ને બધા બોલવાનું. બોલો બાળો, પાણી ચડાવો. બોલો બાળો, બધા બોલો બાળો, ભૂરો, અવગત્યો, સમગંત્યો, વંશનો, કુટુંબનો, ચોરાનો, ચૌટાનો, ચુડેલનો, ડાકેનનો, ભાઈબંધ દોસ્તનો, ગુરુનો, જે કોઈનો આત્મા રહી ગયો હોય,
ઓમ બારો, ભૂરો, અવગત્ય, સમગમત્યો, વંશનો, કુટુંબનો, ચોરાનો, ચૌતાનો, ચુડેલનો, ડાકેનનો, ભાઈબંધ દોસ્તનો, ગુરુનો, જે કોઈનો આત્મા રહી ગયો,
જે કોઈનું નામ ભૂલી ગયા હોય,
જે કોઈનું નામ ભૂલી ગયા હોય,
જે કોઈ પિતૃ અપેક્ષા રાખતો હોય,
જે કોઈ પિતૃ અપેક્ષા રાખતો હોય,
આજે આ સર્વ પિતૃઓ આજે આ નર્મદા કિનારે મોક્ષ ગતિ પામજો, અને વૈકુંઠમાં વાસ કરજો.
હવે પિતૃ આ નર્મદા કિનારે મોક્ષ ગતિ પામજો, વૈકુંઠમાં વાસ કરજો.
નહીં પામો તો નર્મદા કુબેરની આણ છે,
નહીં પામો તો નર્મદા કુબેરની આણ છે.
પાછા વરો, તોરે નર્મદા કુબેરની આણ છે.
પાછા વરો, આણ છે.
આણ એટલે આપણે બધી દીધા.
બધે.
ચમચી મૂકી દો.
પકડીએ.
આંગળી બોરવાની આંખે કાને માથે, હા માથે લગાવો. હવે ફૂલ અંદર બોરવાનું, ફૂલ બોરો. આ બધા પર પાણી છાંટા નાખો, ફૂલથી બે ટાટા નાખો, બધા પર નાખો. પેલા દાદા પર નાખો. ચાલો ચાલો, હવે જો ફૂલ મૂકી દો. હવે પાણી લઈને નદીએ જવાનું, જવાશે તમારે? નદીએ જવાનું, પાણી ચડાવી દેવાનું, માતાજીને પગે લાગવાનું અને બીજું થાળી પાણી આપણે લઈ આવવાનું.
બીજું
હા, આ કુબેર બાજુ મોડું રાખજો. પાણી ચડાવી, હા, અને પાણી ચડાવીને બીજું થાળી પાણી લઈ આવવાનું.
હા.
નમઃ ચડાવો. વો જાનિભ્યો નમઃ ચડાવો. વો કુટીભ્યો નમઃ, વો હદાભ્યો નમઃ, બાહોભ્યો નમઃ, ઓ કંઠાભ્યો નમઃ, સુમુખાભ્યો નમઃ, દિનેત્રાભ્યો નમઃ, ઓ લલાટેભ્યો નમઃ, ઓમ મધ્યસેભ્યો નમો નમઃ. હવે ત્રીજી આંગળીથી ચડાવી દો. ત્રીજી આંગળીથી ચાંદલો કરી આપો. ચમચી મૂકી દો અમારે. હા, જમણા હાથની ત્રીજી આંગળી લો અને વિષ્ણુ ભગવાનને કરો. એ વિષ્ણુ ભગવાન છે. આજે આપણને ફળ કોણ આપે? વિષ્ણુ ભગવાન. ડાબા હાથે ચોખા લો પેલા. આ જમણાથી બબ્બે દાણા આમ લેવાના અને આમ જાસ્તી આમ ચડાવવાના, આમ સીધા ચડાવો. ઓમ પાદિભ્યો નમઃ ચડાવો. ઓમ જાણભ્યો નમઃ ચડાવો. ઓમ કુટીભ્યો નમઃ, ઓમ હદાભ્યો નમઃ, બાહોભ્યો નમઃ, ઓમ કંઠાભ્યો નમઃ, સુમુખાભ્યો નમઃ, દિનેત્રાભ્યો નમઃ, ઓમ લલાટેભ્યો નમઃ, ઓમ મધ્યસ્યેભ્યો નમો નમઃ. આ વધેલા બધા હાથમાં ચોખા લઈ લો જમણા હાથે. અહીં વિષ્ણુ ભગવાનને ચડાવી દો. વિષ્ણવે નમઃ. એક ફૂલ ચડાવી આપો વિષ્ણુ ભગવાનને. બધા પગે લાગો, બધા પગે લાગો. શાંતાકારમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગ વિદ્યાનગમ્યમ વંદે વિષ્ણુ વયમ સર્વલોકનાથમ. ચમચી પાણી પકડો. અહીં વિષ્ણુ ભગવાન માટે દાન અપાય. શું દાન અપાય? તો પીળું પીતાંબર, પીળો ખેસ, પીળી પાઘડી અને સોનું આપણે આપવાનું. વિષ્ણુ ભગવાન પર પાણી ચડાવી દો. વિષ્ણવે નમઃ. ફરી ચમચી પાણી લો. હવે પાણી પકડી રાખવાનું. જે આપણા ગુજરી ગયા છે એ બધા પિતૃને યાદ કરી જાઓ. તમે જેટલા યાદ અલગ કરો. અને ના ખબર હોય તો શ્રીમાં ગંગા જમના સરસ્વતી બોલવાનું. પુરુષમાં ખબર ના હોય તો બ્રહ્મા વિષ્ણુ મહેશ બોલવાનું. હવે બધું એવું જ છે ભાઈ. આ જોને અચિંત પડે બધે હશે કાલનો વરસાદ તો, હે ને? તમારે બધે આ ગાઈ દો.
હો, અમારે
વિષ્ણવે નમઃ. પગે લાગો. નમો સંતરાય સહસ્રકોટિ સહસ્રપાતા શિશોર્ભાવે સહસ્રનામે પુરુષાય સહસ્રકોટિ યુગદાય નમઃ. હવે આપણે આ સાત ભગવાન છે. પહેલાં છે સત્યેશ ભગવાન. સત્યેશ ભગવાન એટલે વિષ્ણુ ભગવાન. આ બ્રહ્માજી, આ તત્પુરુષ ભગવાન, પેલા રુદ્ર એટલે મહાદેવ, આ યમરાજા, આ ચિત્રગુપ્ત, છેલ્લી તમારી કુળદેવી. અહીં સત્યેશ ભગવાન એક ચમચી પાણી ચડાવો, એક અહીં ચડાવો. હવે ત્રીજી આંગળીથી ચાંદલો કરી આપો ચંદનનો. અહીં કરવાનો, અહીં કરવાનો, પહેલાં અહીં કરો, પછી અહીં કરો, અહીં કરો ભગવાન પર. હા, હવે ડાબા હાથે ચોખાનો. જો આ જે વિષ્ણુ ભગવાન છે ને, અહીં તમારે લક્ષ્મીનારાયણની જોડે વિષ્ણુ ભગવાન છે. અહીં તમારે 8 વખત ચોખા ચડાવવાના. ચડાવો. ઓમ રૂક્ષ્મય નમઃ સ્થાપયામિ, ઓમ સત્યભામાય નમઃ સ્થાપયામિ, ઓમ જાંબુવતે નમઃ સ્થાપયામિ, ઓમ સત્યય નમઃ સ્થાપયામિ, ઓમ કાલિંદે નમઃ સ્થાપયામિ, ઓમ મિત્રવરુણાય નમઃ સ્થાપયામિ. ચડાવો. ઓમ લક્ષ્મી નમઃ સ્થાપયામિ, ઓમ ચારુવર્ષે નમઃ સ્થાપયામિ. એક ફૂલ ચડાવી આપો. હું બોલું તો ચડાવવાનું. ચડાવી દો, મૂકી દો. ચાલો પગે લાગો.
સત્યેશ ભગવાન સ્થાપ્યામી. ચાલો, આ સત્યેશ ભગવાન. સત્યેશ ભગવાન એટલે વિષ્ણુ ભગવાન. આજે આપણને ફળ કોણ આપે ભાઈ? સત્યેશ ભગવાન.